નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. કમાટી બાગમાં આજે શનિવાર, રજા અને એને કારણે ભારે ભીડ હતી બાળકોને લઈને આવેલા વાલીઓની. મા અને બાપની નજર સામે 4 વર્ષની એક દીકરી જોય ટ્રેનની નીચે આવી જતાં, કચડાઈ જતાં એનું મોત નીપજ્યું. દર્શક મિત્રો, અત્યંત ગમગીની ભર્યા દ્રશ્યો સર્જાયા. આવી જોય ટ્રેન, એક નાનકડી ટ્રેન અને એમાં થયેલા અકસ્માતથી 4 વર્ષની દીકરીનું કરુણ મોત. દીકરીને લાવવામાં આવી તાત્કાલિક SAYAJI હોસ્પિટલમાં, જ્યાં ડૉક્ટરોએ એને મૃત જાહેર કરી. દર્શક મિત્રો, આ બાળકીના મોતની જાણ થતાં જ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને સદૈવ જાગૃત કાઉન્સિલર જાગૃતિ કાકા SAYAJI હોસ્પિટલ પહોંચ્યા.
રસ્તો આપો, થોડો સાઈડમાં થઈ જાઓ.
દર્શક મિત્રો, પરિવાર મુસ્લિમ હોવાથી ખૂબ મોટી સંખ્યામાં એમના પરિવારજનો પણ SAYAJI હોસ્પિટલ આવી પહોંચ્યા.
अरे, ऐसा दूसरे किसी के बच्ची के साथ क्या हुआ के लिए हम आए हैं।
દર્શક મિત્રો, મા બાપની નિષ્કાળજી કહો કે પછી અતિ ઉત્સાહમાં આવેલી બાળકીનું આકસ્મિક મોત. દર્શક મિત્રો, બાળકીનું મોત નિપજતા પોલીસ પણ ઘટના સ્થળે આવી અને પાલિકાના ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા. દર્શક મિત્રો, પાલિકાની મેટર એટલે કે પાલિકા રિલેટેડ મેટર એટલે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુ પણ પહોંચ્યા કમાટી બાગ અને ડાયરેક્ટર મંગેશ જયસ્વાલ સાથે એમણે ચર્ચા પણ કરી.
इसका कहना ऐसा है, नंबर है,
દર્શક મિત્રો, કમાટી બાગને પ્રેમ કરનારા અનેક છે. અનેક મોર્નિંગ ઇવનિંગ વોકર્સ આવે છે અને કમાટી બાગમાં શું ચાલી રહ્યું છે એના પર નજર રાખે છે. આ જોય ટ્રેનનો કન્સેપ્ટ જ્યારે લાવવામાં આવ્યો અને કોન્ક્રીટનું જંગલ બનાવી દેવામાં આવ્યું ત્યારે પણ આ બધાએ વિરોધ કર્યો હતો. દર્શક મિત્રો, જોય ટ્રેન રોજ કઈ સ્પીડે ભાગે છે એ જોઈને અનેકે તો સ્પીડ ઓછી કરવાનું પણ વારંવાર કહ્યું હતું, પરંતુ જોય ટ્રેનનો કોન્ટ્રાક્ટર કોઈને ગાંઠતો જ નથી. દર્શક મિત્રો, શું કહ્યું આ પ્રત્યક્ષદર્શીઓએ, સાંભળો.
यहाँ से मैं वॉकिंग करता था, रोज़ उसको आते जाते मैं कहता था गाड़ी धीरे चला, ट्रेन वाले को रोज़ आते जाते धीरे चला धीरे चला, फिर भी नहीं सुनता था। बैंड स्टैंड में बैठता था तो वहाँ से ना अम्बावाड़ी के अंदर 5 मिनट में गाड़ी आती थी, तो पैसेंजर की हाई में 2 मिनट में वो आ जाता था, 3 मिनट जल्दी आता था। उसकी हाई में गाड़ी चला, पैसेंजर की हाई में गाड़ी चलाता था वो। उसको आते जाते मैं रोज़ कहता था धीरे गाड़ी चला, धीरे जाएगा तो कोई बच्चा आ जाएगा, वो सुनता ही नहीं था वो। इसको ऊपर एक सदर कायदे लियो, पगले लियो उसको ऊपर, दोबारा कोई का बच्चे को बनाऊ ना बने। एक वाड़ी की औरत थी, उसका हाथ कट गया, वो तो सेल्फी लेने में कहता चलो ये तो मासूम बच्चा था। अब यहाँ से आ तो स्लो आना चाहिए ना, इतनी फास्ट लेके कौन आना चाहिए। मुनाफ खान।
આ અકસ્માત મારી દ્રષ્ટિએ માનવ સર્જિત કહી શકાય, કેમ કે ગત વર્ષે સેમ આવું જ થયેલું. એક બેન સેલ્ફી લેવામાં એમનો હાથ કપાઈ ગયેલો, પણ કોર્પોરેશને તે સમયે કોઈ જાતની કાર્યવાહી નહીં કરી, ફક્ત 5-10 દિવસ બંધ રાખી હશે અને પછી એને ચાલુ કરવામાં આવી. એટલે આ સંપૂર્ણ બેદરકારી કોર્પોરેશનના તંત્રની છે. બીજું આપણે કહું કે આને જે તે સમયે ટેન્ડર પ્રક્રિયા કરવાની હોય છે તે ટેન્ડર પ્રક્રિયા કરી નથી અને ડાયરેક્ટ આ કોઈ લાગવગથી આને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવેલો હતો. અને આણે તો તમને કહું કે મેં 2-3 વખત રજૂઆત કરી, પછી તો આને ફાયર એનઓસીથી માંડીને અમુક વસ્તુ એણે લીધેલી હતી, ઇન્સ્યોરન્સ પણ નહોતું લીધું અત્યાર સુધી. એટલે 2000 લગભગ હું 5-6 વર્ષથી આ બાબતની લડાઈ લડી રહ્યો છું. એનું પરિણામ છે કે થોડું ઘણું આ સેટલ થયું, પણ કોર્પોરેશનના એક જવાબદારીઓ છે કે અહીંયા આગળ આ ટ્રેક જે અમુક વિસ્તાર છે કે જ્યાં પબ્લિકની આવન જાવન રહે છે, ત્યાં કોઈપણ જગાનું સિક્યોરિટી વર્કરની વ્યવસ્થા નથી, કશી વ્યવસ્થા નથી. એટલે આની અંદર જેટલી કોન્ટ્રાક્ટરની જવાબદારી એટલી પણ મહાનગરપાલિકાના કર્મચારીની જવાબદારી છે, મારું માનવું છે.